ભુજ તાલુકાના કુકમા ગામે ઝારખંડના શ્રમજીવી યુવાન 20 વર્ષના યુવાન મુસ્તાક શેખ બોરમાં ખાબક્યો હતો. લાંબી જહેમત બાદ તેમને બહાર કાઢવામાં આવ્યો હતો, પરંતુ દવાખાને ખસેડવામાં આવ્યો ત્યારે ફરજ પરના તબીબે તેમને મૃત્યુ પામેલ જાહેર કર્યો હતો. 9 કલાકની મહેનત બાદ તે બહાર નીકળ્યો હતો. ગઈકાલ સાંજે કુકમાના આશાપુરા ટેકરી પાછળ વાડીના બોરમાં મૂળ ઝારખંડનો 20એક વર્ષીય શ્રમજીવી યુવાન રુસ્તમ મનસુખ શેખ પડી જતા તેને બચાવવા માટે તંત્રએ દોડધામ શરૂ કરી હતી. રખાઈ ત્યારે રાત્રે 10 વાગ્યાની આસપાસ 2થી 3 પ્રયાસ યુવાનોને બોરમાંથી કાઢવામાં કર્યા હતા, પરંતુ નિષ્ફળ રહ્યા બાદ મોડી રાત્રે તેમને બહાર કાઢવામાં આવ્યો હતો. બહાર કાઢી અને દવાખાને ખસેડવામાં આવતા જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત્યુ પામેલ જાહેર કર્યો હતો. મળતી વિગત અનુસાર રુસ્તમ શેખ અહીંની વાડીમાં દાઢી કટિંગનું કામ કરતો હતો, દાડમ પર કવર ચડાવવાનું કામ કરતો હતો. સાંજે તેના ઘરવાળા રાશન લેવા ગયા તે દરમિયાન 6:30થી 7 વાગ્યાના અરસામાં તે બોરમાં ખાબક્યો હતો. જાણવા મળ્યા અનુસાર પરિવાર વચ્ચે પારિવારિક ઝઘડો થતાં ઉશ્કેરાઈ અને રુસ્તમ શેખે આ બોરમાં ઝંપલાવી દીધું હતું. સમગ્ર તંત્ર કામે લાગ્યું. સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ અને આર્મીની મદદ લેવામાં આવી હતી. ત્યારબાદ મોડી રાત્રે તેમને બહાર કાઢવામાં આવ્યો હતો અને દવાખાને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના વ્યક્તિઓએ તેમને મૃત્યુ પામેલ જારી કર્યો હતો. આરોગ્ય તંત્ર દ્વારા ઓક્સિજન પણ સતત તૈનાત કરવામાં આવ્યું હતું.